જય ગિરનારી મિત્રો, અત્યારે હું સૌ બોરદેવીની વિશાળ જગ્યામાં અને અહીંની લોકેશન જુઓ, પરિક્રમાની સૌથી સુંદર લોકેશન છે. પાછળ ફર્સ્ટ ક્લાસ ગીરનું ગાઢ જંગલ, નીચે નદી પણ છે અને આ બાજુ પરિક્રમાર્થીઓ જે આખા મેદાનમાં પોતાનો પડાવ નાખીને બેઠા છે અને એક સાઈડ છે ગિરનાર, જે કદાચ તમને વિડીયોમાં દેખાતો હોય તો આ છે ગિરનાર. ખૂબ જ સુંદર મજાની લોકેશન છે અહીંની. જો પરિક્રમામાં આવો તો જે બોરદેવી ત્રણ રસ્તા પરથી જે પાછા ફરી જાઓ છો એવું નહીં કરતા, ચોક્કસથી બોરદેવીના મંદિરના દર્શન કરવા માટે આવજો. ખૂબ જ સુંદર મજાની લોકેશન છે અહીંની. પબ્લિક ખુલ્લા મેદાનમાં આરામ, પાછળનું ગીરનું ગાઢ જંગલ અને એની એક ઝેઠ સામે આખું મેદાન છે બોરદેવીમાં, જ્યાં તમે રાતવાસો કરી શકો છો અને આરામથી અહીંયા રહી શકો છો. પરિક્રમાની ખૂબ સુંદર લોકેશન, ગમે એટલી પબ્લિક હોય ગ્રાઉન્ડમાં સમાવેશ થઈ જાય એવું. હાલો તો હવે આપણે નદી કાંઠે જઈ અને એની નદીનું તે જોઈએ કેવો લુક છે. બાકી ગિરનાર નેટ એન્ડ ક્લીન તો અહીંથી આવે છે. બીજી વાર બતાવી દઉં ગિરનાર, જે આ ટોચ છે ને આ છે ગુરુ દત્તાત્રેય. જય ગિરનારી. વિડીયોમાં નવા હો ને તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગિરનારી, હર હર મહાદેવ.